લીલીયા મોટા વોર્ડ નંબર એકમાં ગંદકીનો ઢગ, લોકોના પ્રશ્નો માટે સમય મળતો નથી. હાલ વરસાદી વાતાવરણ ચાલુ છે અને લીલિયા શહેર ગટર જેવી મહા મુસીબતોમાંથી પસાર થઈ રહ્યું છે. સરકારી કાવા દવા વચ્ચે આજે શહેરની પ્રજા જીવી રહી છે. ગટરની વાત છોડો, હવે આ સરપંચને શહેરના વિકાસ કરતા પોતાના વિકાસમાં વધારે રસ હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ઉકરડા પણ જો સાફ કરાવવાની આવડત ના હોય તો સરપંચ સાહેબ, તમારી પાસે આશા શું રાખવાની? આ ગામ શેની અપેક્ષા રાખે? પૂરા શહેરની આજે સ્થિતિ આવી છે ત્યારે જેમ મત માગવા ચક્કર કાપતા હતા તેવું ક્યારેક કામ કરવા માટે પણ સમય મળે તો ચક્કર કાપો એવી લોકો દ્વારા માંગ ઉઠવા પામી હતી. જેથી આ વિસ્તારની મુલાકાત કરી, જ્યાં ચાલવામાં પણ મુશ્કેલી પડી રહી છે લોકોને, તો આપ પણ ત્યાંથી પસાર થાવ અને આપ સાહેબને વિનંતી કે મેલેરિયા અને ટાઇફોઇડ જેવી બીમારી ન આવે એ પહેલાં પંચાયતનું ટ્રેક્ટર આવે અને આવી ભયાનક આવનાર બીમારીમાંથી શહેરને ઉગારે એવી લોકો દ્વારા માંગ કરવામાં આવી હતી. Reporter Abdul Shirman, Azad media live, Liliya.